અંદરની વાત એવી છે, સાચું ખોટું પાછા રામ જાણે, કે આ બધા સંકેત કઈ જેવા તેવા નથી, ખાલી દાણા નાખી એવી વાત નથી, કંઈક બહુ મોટું રંધાઈ રહ્યું હોય એ ચોખ્ખી વાત છે.
હમ
કરેડા ધમ કરીને ખાબકે અને જયેશ રાદડિયાને કદ પ્રમાણે વેતરી કાઢે કે જયેશભાઈ પણ હવે આરપારની લડત લડવા માંગે છે. હવે એ વિઠ્ઠલ રાદડિયાના રંગમાં આવી ગયા છે ઓરિજિનલ. અત્યારે જે નામ ઉપસી આવ્યું છે એ છે નામ વિજયભાઈ રૂપાણીનું. એ શરૂ થશે અને જયેશ રાદડિયાને ખદેડીને બીજા કોઈને અહીંયા બેસાડવાની વાત ચાલી રહી છે અંદર ખાને, સાચું ખોટું રામ જાણે.
હમ
ગુજરાતની રાજનીતિમાં મોટી હલચલ થશે એ પ્રકારના.
છેલ્લા ઘણા દિવસથી ગુજરાત ભાજપના સંગઠનને લઈને, પ્રમુખના નામને લઈને ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ હજુ સુધી જે કોકડું છે તે ગૂંચવાયેલું હતું, પરંતુ હવે ચૂંટણી છે તે પૂરી થઈ ગઈ, આવતીકાલે પરિણામો પણ આવી જશે, ત્યારે હવે ગમે તે ઘડીએ ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ છે તેનું નામ જાહેર થઈ શકે છે. ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર જોડાયા છે, તો આવો સીધા તેમની સાથે જ વાત કરીએ. સર, વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
સર, શું કહેશો, છેલ્લા ઘણા દિવસથી જે લગભગ તો છ મહિનાથી દિવાળી પહેલા અને દિવાળી બાદ પણ ભારે ચર્ચા હતી કે ગુજરાત ભાજપના નવા પ્રમુખ કોણ હશે. હવે કોઈ પણ ઘડીએ સર ચૂંટણી પૂરી થઈ ગઈ છે, તો હવે જાહેર થઈ શકે નામ અને કોણ હોઈ શકે સર?
નામ તો ભરતદાન હજી આવતીકાલે પરિણામ જાહેર થયા પછીના બે ચાર દિવસ પછી સંભાવના છે. કાલે ખબર પડશે કે ખરેખર સ્થિતિ શું છે.
હમ
અત્યારે ભરેલું નાળિયેર છે અને મોટા ભાગે આડું નહીં ફાટે, ઊભું ફાટે એવો ડખો છે.
હમ હમ
એમ આમ તો અત્યારે જે નામ ઉપસી આવ્યું છે એ છે નામ વિજયભાઈ રૂપાણીનું,
હમ
અને એ અમથું નથી ઉપસી આવ્યું, એના ઉપસવા પાછળ પણ અનેક રીઝન્સ છે. સૌથી પહેલી રીઝન તો એ છે કે એના કારણે કોઈ જ્ઞાતિ નારાજ ન થાય કે કોઈ જ્ઞાતિ રાજી ન થાય.
હમ હમ
એટલે ભારતીય જનતા પાર્ટીને હવે એમ થયું કે એવા એક ઉમેદવારને આપણે મુખ્ય અહીંયા પ્રદેશ અધ્યક્ષ તરીકે બનાવીએ કે એનું કોઈ જૂથ ન હોય, એ કોઈ જૂથનો ન હોય. એમાં અત્યારે વિજયભાઈ રૂપાણી નંબર વન તરીકે ચાલી રહ્યા છે.
હમ
જી
સર, જે રીતે આપણે વાત કરી કે કદાચ વિજય રૂપાણીનું નામ પણ હોઈ શકે, સર આ સાથે જ આપણે જોઈએ છીએ છેલ્લા ઘણા સમયથી જયેશ રાદડીયા છે તે પણ સતત ચર્ચામાં છે અને આપણે અગાઉ પણ વાત કરી હતી કે ભાઈ સંગઠનની સાથે સરકારમાં પણ મંત્રીમંડળથી લઈને મોટા ફેરફાર આવી શકે છે, તો જયેશ રાદડીયા સહિતના ઘણા એવા ચહેરાઓ છે જે અત્યારે ચર્ચામાં છે. બીજા સર શું ફેરફાર દેખાઈ રહ્યા છે?
જુઓ, હવે તમને નામમાં આપણે ભલે નહીં જઈએ, કારણ કે અનેક વખત ચર્ચા તો કરી જ છે ને, બધા નામ બજારમાં છે એની વાતો કરી છે.
બિલકુલ.
આપણી કોઈ લાઇકિંગ ડિસલાઇકિંગ નથી કે આપણા કહેવાથી થવા નથી, આપણી પાસે કોઈ એવા ઇનપુટ નથી.
હમ
પણ વાત શું છે તમને કહો.
જી.
હવે અબ તો હવા યે હી કરેગી રોશની કા ફેસલા, જિસ દિયે મેં જાન હોગી વો હી જલતા રહેગા.
હવે મામા માસીના હાલશે નહીં, પ્રદેશવાદ હાલશે નહીં, પરંપરાગત હાલશે નહીં, જ્ઞાતિવાદ હાલશે નહીં, અમુક કાંઈ ડખો હાલે એમ નથી. એ બધું અજમાવાઈ ગયું. હવે સંગઠનથી માંડીને સરકાર સુધીમાં એવા લોકો રહેશે જે પક્ષને ફાયદારૂપ હોય, વફાદાર નહીં, ફાયદા કહું છું, જે પક્ષને ફાયદારૂપ હોય અને જેના જેના થકી જે વ્યક્તિ પણ જે છે એ પણ જેને ફાયદો કોઈને અપાવી શકે એમ હોય. ટૂંકમાં બિલકુલ પ્રેક્ટિકલ માણસ, પ્રેક્ટિકલ, કલ્પના નહીં, હકીકતે જે માણસ રિઝલ્ટમાં ઇધર ઉધર કરાવી શકે એવી જ વ્યક્તિઓનો મેળ પડશે. પછી સીજે ચાવડા અને અર્જુન મોઢવાડિયાને આપણે વાતો ઘણી બધી કરીએ, જયેશ રાદડિયાના આમ તેમ, પણ જયેશભાઈએ પણ માથું કાઢ્યું, એને સાબિત તો કર્યું કે ભાઈ હું તમારા મેન્ડેટ વગર પણ ઇફકોમાં જીતી શકું છું. હું તમારી નારાજગી છતાં જેતપુરની નગરપાલિકામાં સુરેશ સખરેલિયાની મારી તમે ભલે મારા મિત્રની ટિકિટ કાપી, તેમ છતાં હું આમ આદમી પાર્ટીના બે ચાર લોકોને ભેળવી કાઢવીને પણ હું જેતપુરની નગરપાલિકા જીતાડી શકું છું. આ બધું એ સાબિત કરે છે. હવે આવું થશે તો ભારતીય જનતા પાર્ટી જે અંદરની વાત એવી છે, સાચું ખોટું પાછા રામ જાણે, કે ભાજપે જ માથે રહીને જયેશ રાદડિયાનું કાસળ, રાજકીય કાસળ કાઢવાનું નક્કી કર્યું છે. મને તો ત્યાં સુધીના વાવડ છે કે હવે ચૂંટણી પૂરી થાય પછી રાજકોટ જિલ્લા સહકારી બેંક જે જયેશ રાદડિયાના ફાધરનું જ એક માત્ર સ્વપ્ન ગણાય અથવા તો જે હકીકત એને સપનામાંથી પલટાવી એનું જે છે એની ઉપર પણ સરકારનો ડોળો છે અને એ કરડી નજર. પછી શું થશે, કેટલાક ડિરેક્ટરોને કહેશે એ બગાવત કરશે, પેલા કેટલાક કૌભાંડો બહાર પાડશે, પછી બગાવત કરશે અને પછી ગમે તેમ ઓપરેશન જેને કહેવાય ઓપરેશન ડિસ્ટ્રિક્ટ બેંક એ શરૂ થશે અને જયેશ રાદડિયાને ખદેડીને બીજા કોઈને અહીંયા બેસાડવાની વાત ચાલી રહી છે અંદર ખાને. સાચું ખોટું રામ જાણે, પણ જે લોકો વાત કરી રહ્યા છે કમસે કમ એને તો ગંભીરતાથી લેવા પડે એવી વ્યક્તિ તો છે જ. એ હાવ રોડખોડ માણસ નથી, ઉદ્યોગપતિ છે, જાણીતા છે અને બધી વાતે સંકળાયેલા છે. એના કહેવા અનુસાર હવે ચૂંટણી પછી જિલ્લા સહકારી બેંક સહિતનું જેમાં જેમાં જયેશ રાદડિયાનો દબદબો છે એની ઉપર સરકારની કરડી નજર છે. આ એના તરફથી કહેવામાં આવેલી વાત છે. બીજી તરફ તમને હું કહું કે જયેશ રાદડિયાના સૂત્રો કહું છું, ઈ નહીં, એના સૂત્રો તરફથી એમ જાણવા મળ્યું કે જયેશભાઈ પણ હવે આરપારની લડત લડવા માંગે છે. હવે એ વિઠ્ઠલ રાદડિયાના રંગમાં આવી ગયા છે ઓરિજિનલ. એટલે સુરેશ સખરેલિયાને એણે કીધું ચૂંટણી પહેલા જયારે એની ટિકિટ કપાણી અને બધાય લોકોએ રાજીનામા આપી દેવાની ચીમકી ઉચ્ચારી હતી ત્યારે જયેશભાઈ રાદડીયાએ કીધું કે હમણાં તમે ખોભરા જાઓ, ખોભી ખંભી જાઓ, આ ચૂંટણી પૂરી થવા દ્યો પછી બધું કરશું.
હમ હમ
એટલે ભરતદાન, હું પણ તમને કહું, જેમ કુતિયાણા વિશે કહેવાય છે એમ હું જય અહીંયા જેતપુર વિશે કહું છું, તમે પણ લખી રાખજો.
જી જી
ચૂંટણી પછી કુતિયાણા અને જેતપુર આ બેના પરિણામ જે આવશે એ પરિણામ કરતા પણ એના જે પ્રત્યાઘાતો આવવાના છે ને એની હેડલાઇન બહુ બન્યા કરવાની દિવસો સુધી લખી રાખજો.
હમ હમ હમ
પરિણામ તો ખેર જે આવે તે જીતે યા હારે એ જવા દો,
હમ
પછી એના જે પડઘા પડવાના છે એ દિવસો સુધી ગુજરાતની રાજનીતિમાં જેને ટોચના સ્થળે રહેશે અને એની બધી હેડલાઇન બના કરવાની આપની જાણ ખાતર, બરાબર?
હમ
તો એક તરફ જયેશ રાદડિયાને કદ પ્રમાણે વેતરવાની પણ કામગીરી ચાલુ હોવાનું કહેવાય છે, બીજી તરફ બીજી તરફ જયેશભાઈ પણ હવે આરપારની લડતમાં છે. એટલે તમે જુઓ, કોંગ્રેસના મનહરભાઈ પટેલ પ્રવક્તા કોંગ્રેસના, ત્યારથી માંડીને શક્તિસિંહ ગોહિલ સુધીના એ એને ઓફર કરી જોઈ છે કે ભાઈ તમે હજી મોડું નથી થયું, તમારા ફાધર એટલે કે વિઠ્ઠલભાઈ કોંગ્રેસમાં જ હતા, તમે પણ હજી મોડું નથી થયું, આવતા રહ્યો.
હમ હમ હમ
તમારાથી જો તમારો એક કેન્ડિડેટને ટિકિટ અપાવવાની પણ તમારી વેલ્યુ ભારતીય જનતા પાર્ટી ન રાખતી હોય તો તમારે અહીંયા પડ્યું રહેવું જરૂરી નથી.
હમ
આ બધા સંકેત કઈ જેવા તેવા નથી, ખાલી દાણા નાખી એવી વાત નથી, કંઈક બહુ મોટું રંધાઈ રહ્યું હોય એ ચોખ્ખી વાત છે.
હમ હમ
એટલે નગરપાલિકા આવતીકાલે મંગળવારે ચૂંટણીના પરિણામ જાહેર થઈ જશે.
હમ
બુધવારના અખબારો અને બુધવારની ટીવી ચેનલ્સ અને તમારા જેવી આપણી યુટ્યુબ ચેનલ, આ બધું ચૂંટણીના વિશ્લેષણથી છલોછલ ભરાયેલી રહેશે.
હમ જી
પછી એક બે દિવસ જે છે હારેલા જીતેલા હશે એના કોઈ સરઘસો બરઘસો આ ને તે ઈ ડિંડક પૂરું થશે, પછી ખરો ખેલ જે છે એ પછી શરૂ થશે. એટલે કે શુક્ર શનિવારથી તમને પ્રત્યાઘાતો જોવા મળવાના, ગુજરાતની રાજનીતિમાં મોટી હલચલ થશે એ પ્રકારના. એટલે એના માટે છે વેઇટ એન્ડ વોચ.
હમ હમ સર, એક તરફ આપે જે રીતે વાત કરી કે જયેશ રાદડિયાનું જે રાજકારણ છે તેની પાછળ કંઈક રંધાઈ રહ્યું છે, જયેશ રાદડીયા બીજી બાજુ પોતાનો જે સામાજિક ચહેરો છે તે વધુ મજબૂત કરતા દેખાઈ રહ્યા છે. એક સમૂહ લગ્ન ખતમ થયા, ફરી બીજા સમૂહ લગ્ન યોજવા જઈ રહ્યા છે, તો કાંઈક સીધી રીતે જયેશ રાદડીયા એ પણ બતાવી રહ્યા છે કે ભાઈ કદાચ સરકાર એની નોંધ નથી લેતી, પક્ષ નોંધ નથી લેતો, તો સામાજિક લેવલે એટલું મજબૂત કરી રહ્યા છે.
એ પાળી પેલા પાળ બાંધી રહ્યા છે.
હમ
એને પણ ખબર પડી ગઈ કે સરકાર ક્યારે આપણને હચમચાવે, જ્યારે આપણા પાયા નબળા હોય ત્યારે.
હમ
ભૂકંપ આવે ગમે તેવો, પણ જો પાયા મજબૂત હોય, ભૂકંપ પ્રૂફ, અર્થક્વેક પ્રૂફ એવું જો બિલ્ડિંગ હોય તો એ હલે ખરું, પડે નહીં.
હમ હમ
એમ મજબૂત પાયા હશે તો જયેશ રાદડિયાને ખબર છે કે જો સરકાર આપણને ગમે તેમ પાડી દેવા માંગતી હશે તો પણ જો પાયા મજબૂત હશે, અર્થક્વેક પ્રૂફ એટલે ભૂકંપ પ્રૂફ પાયા હશે તો આપણે હચમચશું ખરા, પણ પડી નહીં જઈએ.
હમ હમ
એટલે એણે પાંચસો ને અગિયાર દીકરીઓના લગ્ન પણ ગોઠવા અને હજી સામાજિક કાર્યોમાં એની રીતે ચાલતા રહે છે. એટલે પાયા મજબૂત કરવામાં પડ્યા છે.
હમ
અને એટલે જેતપુર જેવી નગરપાલિકાની ચૂંટણીમાં પણ એણે લોહી રેડી દીધું. એ લોહી શું કામ રેડી દીધું?
હમ
પાયામાં છે.
હમ
એટલે કાંઈક મોટું રંધાઈ રહ્યું છે તો નક્કી છે. ચૂંટણી પછી સરકાર અને જયેશ રાદડીયા વચ્ચે કા એક બને કે સરકાર કરેડા ધમ કરીને ખાબકે અને જયેશ રાદડિયાને કદ પ્રમાણે વેતરી કાઢે, બરાબર? પછી એને સાહસ કયો કે દુસાહસ કયો, જે કયો તે, અને કા કા એને એવી રીતે હાચવી લે, પ્રધાન બનાવીને, કેબિનેટ મિનિસ્ટર બનાવીને, કે જેથી કરીને હવે પછી, કારણ કે તોફાની છોકરાને મોનિટર બનાવવામાં બેયને ફાયદો હોય છે, સ્કૂલને, સ્કૂલના આચાર્યને પણ અને નિહાળમાં શાંતિ.
હમ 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 બિલકુલ.
એક તો મોનિટર હોય એટલે કોઈ છોકરાઓને બીજાને મારે કૂટે નહીં, પોતે શિસ્તમાં રહે અને માસ્તરને શાંતિ.
હમ
એટલે જયેશ રાદડિયાને મોટા ભાગે પતાવવા કરતા પટાવવાની વાત વધુ ચાલી ચાલ મને લાગે યોગ્ય રહેશે. પણ સમાચાર બે બાબુજીના મળે છે કે સરકાર એવું ઈચ્છે છે કે આને ઝટકો આપીએ, જેથી કરીને એ જે રીતે ઇફકોમાં આપણા મેન્ડેટની વિરુદ્ધમાં જઈને પણ જીતી ગયા અને એ પોતે પાર્ટી કરતા મોટા હોય એવું એનો જે ઋતબો થઈ ગયો, તો એને આપણે થોડો ઘટાડવો જોઈએ.
હમ
કારણ કે જયેશ રાદડીએ જેને હરાવ્યા એ બિપિનભાઈ ગોતા અમિત શાહના સાડુભાઈ થાય છે એવું અનેક વખત અખબારોમાં આવી ચૂક્યું છે. એટલે રાજકારણમાં શું હોય છે, ટાઈમ ફેક્ટર બહુ મહત્વનું હોય છે.
હમ
આપણામાં ને રાજકારણમાં ફેર એવું, તમે અત્યારે મને ગાળ દો કે હું તમને ગાળ દઉં એટલે આપણે હમણાં બથોબથ આવીએ.
હમ હમ
આ લોકો એવું ન કરે, એ મોકો જોઈને ઘા કરે કે પછી તમે બેઠા જ ન થઈ શકો.
હમ હમ
કેજરીવાલે કેટલી વખત નરેન્દ્ર મોદીને ગાળ દીધી, કઈ ખામી ના આવી એટલી વખત, અને પછી શું કર્યું તમે જુઓ,
હમ હમ
નામ શેષ કરી નાખ્યા ને.
બિલકુલ.
અને હજી તે એને જામીન ગોતવા કે મળવા અઘરા થઈ પડે એવી બધી કાર્યવાહી થવાની.
બિલકુલ. હમ
એટલે રાજકારણમાં બુદ્ધિપૂર્વકના ખેલ હોય કે તમને એવી જગ્યાએ ઠેસ પહોંચાડે તમે બેઠા જ ન થઈ શકો.
હમ
ઘાયલ સિંહ સૌથી ખરાબ.
બિલકુલ.
એટલે જયેશ રાદડિયાને યા તો સરકાર પટાવી લેશે યા તો એને રાજકીય રીતે પતાવી દેશે, બેમાંથી એક.
હમ
એ વિચારણા ચાલતી હોય એવું સૂત્રો કે છે. પણ જયેશ રાદડીયા ખાધા જાય એમ નથી, એટલે એને સામાજિક થી માંડીને નગરપાલિકાના લેવલે પોતાના બોળિયા ઊંડા કરી દીધા છે.
હમ
હવે આગે આગે દેખતે હૈ હોતા હૈ ક્યા. જી,
હમ સર, અંતિમ સવાલ છે, જે રીતે આપણે વાત કરીએ કદાચ વિજય રૂપાણી છે તેનું નામ જાહેર જો થઈ શકે પ્રમુખ તરીકે, તો આપણે જોયું છે અમરેલીમાં પણ ભાજપનો જે આંતરિક વિખવાદ છે તે ચરમસીમા પર છે. જેતપુરની વાત કરીએ કે આપણે જે રીતે જોયું રાજકોટના મેયર છે તેને પણ એ રીતનું નિવેદન આપ્યું છે, તો સૌરાષ્ટ્રમાં જે કઈ આ ચાલી રહ્યું છે તેના ઉપર કેટલી અસર થશે, તેમાં શું ફેરફાર આવશે જો વિજય રૂપાણી પ્રમુખ બને છે તો?
વિજયભાઈ રૂપાણીને પ્રમુખ બનાવવામાં આવે તો પહેલી વાત તો એ કે સંગઠનની દ્રષ્ટિએ બીજા કડાકા ભડાકા થતા અટકશે, કારણ કે વિજયભાઈ જે છે એ કોઈ પાટીલના માણસ ન ગણાય, અમિત શાહના માણસ ન ગણાય, મોદીના તો ખેર, કારણ કે એ તો છે જ અત્યારે ઓલ ઇન વન, પણ બીજે કોઈ છાપ એની લાગે નહીં.
હમ હમ હમ
પણ હવે સવાલ તમારા પ્રશ્નનો એ છે કે વિજયભાઈ રૂપાણીને ફ્રીડમ કેટલો આપવામાં આવે છે?
હમ
સી આર પાટીલ જેટલો આપવામાં આવે તો થઈ શકે. સી આર પાટીલને ભયંકર ફ્રીડમ આપવામાં આવ્યું તો ચીફ મિનિસ્ટર કરતા પણ વધુ, અને આપણે બધા એને સુપર ચીફ મિનિસ્ટર કહીએ છીએ ને, સુપર ચીફ મિનિસ્ટર, એના હાથે ઉદઘાટન મંડાતા થવાનું થાય છે અનેક જગ્યાએ, નહીતર એ તો પક્ષના વડા છે.
હમ હમ બિલકુલ.
તો બંધારણીય હોદ્દો એ નથી, બંધારણીય હોદ્દો ચીફ મિનિસ્ટરનો છે, ગૃહમંત્રીનો છે, ઇત્યાદિ બધા મંત્રીઓનો હોય. પણ તમે પક્ષના વડા છો તો તમે પક્ષના એટલે કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને ભલે આવો, પણ ઉદઘાટન તમારા હાથે શેનું થાય?
હમ
પણ થવા માંડ્યું હતું ને ઘણે ઠેકાણે થયું છે. તો એ સૂચવે છે કે સી આર પાટીલને ભારતીય જનતા પાર્ટીએ ભયંકર ફ્રીડમ આપી હતી. એ ભયંકર ફ્રીડમમાં શું થયું?
હમ
ભાજપને બીજી રીતે ફાયદો થયો. ચૂંટણીમાં જીતી ગયા, ધારાસભામાં જીતી ગયા, લોકસભામાં ગેનીબેનને બાદ કરો તો પચીસે પચીસ બેઠક અપાવડાવી, આવું ત્રીજી વખત બનેલું પાછું, એક બે વખત નહીં.
હમ
એટલે સી આર પાટીલે કઈ ઓછી સેવા નથી કરી, સમજી લ્યો. પણ એ થઈ શું?
હમ
પોલિટિકલી જીત થઈ, પણ પબ્લિકલી હાર થઈ.
હમ હમ
અમરેલીમાં પણ અમરેલીમાં લેટર કાંડ થયું, ભાજપના જ લોકોએ ભાજપના જ નેતાની આબરૂ ખોલીને અત્યારે ગધેડો થયો પછી છેક પાયલ કાંડ સુધી પહોંચી ગયું, આપણે બધા જાણીએ છીએ.
બિલકુલ.
તો પક્ષનું સંગઠન જે છે ને તિતર બિતર થઈ ગયું. તો એ બધું શું સૂચવે છે કે પક્ષની ભીતરમાં નક્કી કાંઈક રંધાઈ રહ્યું છે, અને એ રંધાઈ રહ્યું બધાને જેને નાક હોય એને ગંધાઈ આવે, ખબર પડે કે આવું થાય છે.
હમ હમ હમ
એટલે હવે જો વિજય રૂપાણીને મૂકવામાં આવે તો પેલા તો એક કે મુખ્ય ઝઘડો શાંત થાય, કારણ કે નવા ન પેદા થાય. હો વાતની એક વાત. પહેલો ફાયદો શું થાય?
હમ
ધારો કે વિજયભાઈ કે વિજયભાઈ જેવા કોઈ પણ, હું કહું છું અત્યારે કેન્દ્રમાં વિજયભાઈ છે એટલે કહું છું, વિજયભાઈ કે એના જેવા કોઈ પણ જો એવા ન્યુટ્રલ વ્યક્તિને અથવા તો બીજી કોઈની એની પર દાગ ન હોય, જ્ઞાતિગત ને કે પરંપરાનો કે પરિવારવાદનો કે કોઈ પણ પ્રકારનો દાગ આ રીતનો ન હોય, એવી કોઈ વ્યક્તિને મૂકવામાં આવે તો પહેલી વાત તો હું કે પ્રદેશ લેવલે શાંતિ જળવાઈ રહે અને કોઈ એનો વિરોધ ન કરે.
હમ હમ હમ
પણ પછી એને ફ્રીડમ કેટલું, એને સત્તા કેટલી આપવામાં આવે છે એના ઉપર આધાર છે.
હમ
આમ બધી હોય છે પ્રમુખ હોવાને નાતે. જો ધારો કે એને આ મળે પ્રમુખ પદ, તો એણે સરકારને કહેવું જોઈએ પ્રમુખ પદ આપનારાને કે ભાઈ તમે મને મારી રીતે કામ કરવા દ્યો તો હું તમને રિઝલ્ટ આપીશ.
હમ
ઈ ડીલ કરવું જોઈએ. જે ડીલ કુતિયાણામાં કાંધલને અને ભારતીય જનતા પાર્ટીએ બુદ્ધિપૂર્વક વર્ણ લખું ડીલ છે એના જેવું કાંધલે ભાજપને વર્ણ લખું ડીલ શું કર્યું, તમે મારો ભૂતકાળ ઉખેડીને ભવિષ્ય બગાડતા નહીં તો હું તમારું વર્તમાનમાં જાળવી રાખીશ.
હમ
એમ કે ભાઈએ પણ કહેવાની જરૂર છે વિજયભાઈએ, જો એને પ્રમુખ બનાવે તોની વાત છે કે ભાઈ તમે મને ફ્રીડમ આપો, જે રીતે સી આર પાટીલને આપી હતી એવું મને ફ્રીડમ આપો તો ભારતીય જનતા પાર્ટીનું અત્યારનું જે સંગઠન જીર્ણ શીર્ણ થઈ ગયું છે, બધે ચારેકોર અંદરો અંદર વિખવાદ છે, જૂથવાદ છે, એ બધું જ સમી જાય એવી કોશિશ હું કરીશ, પણ મને તમે ફૂલ ફ્રીડમ આપો, પૂર્ણ શક્તિ આપો તો.
હમ હમ
એટલે હવે ઈ જો થશે તો આપણે કંઈક નવીનીકરણ જોઈ શકીશું, બાકી તો હવે પડ્યા એવા દેવાશે.
હમ
જી.
હમ સર, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર. સરે જે રીતે વાત કરી છે કે જે રૂપાણીનું જે નામ છે જે ચર્ચા રહી છે, જો પ્રમુખ તરીકે જાહેર થાય છે તો ક્યાંક ને ક્યાંક ભાજપનો જે આંતરિક વિખવાદ છે તે કદાચ શાંત થઈ શકે છે. સાથે જ સરે જે રીતે વાત કરી છે કે જયેશ રાદડીયા છે તેને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ હવે તોફાની છોકરાને જે મોનિટર બનાવી દેવામાં આવતું હોય છે તેવી રીતે હવે જયેશ રાદડિયાને મંત્રી બનાવવામાં આવે છે કે પછી તેનું પત્તું કપાય છે તેના પર સૌ કોઈની નજર રહેશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaat gujarati પર.